નમસ્કાર, ડે સ્પેશિયલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં આજે મહત્વના મુદ્દા ઉપર ચર્ચા કરવી છે અને છેલ્લા એક અઠવાડિયાથી આપણે એ જ ચર્ચાઓ કરી રહ્યા છે, કારણ કે તંત્રને કેવી રીતે સુધારવું ને સુધારવાની મુહિમ ક્યાંક હવે અલગ અલગ રીતે ચાલતી એવું લાગી રહ્યું છે. જે રીતે ટીઆરપી ગેમ ઝોનની ઘટના બની, જે અગ્નિકાંડ સર્જાનો, અગ્નિકાંડને બાદ તંત્ર ઉપર જવાબદારી આવી અને તંત્રએ આઈપીએસ ઓફિસરથી લઈને આઈએએસ ઓફિસરને તમામ લોકોને સસ્પેન્ડ કર્યા, ક્યાંક બદલી કરી નાખી, અધિકારીઓની બદલી થઈ. આ તમામ મુદ્દે હવે ફાયર વિભાગના અધિકારીઓની પણ જવાબદારી એટલી મહત્વની હોય તેવું સાબિત થઈ રહ્યું છે. તો અગ્નિકાંડ બાદ ગુજરાત રાજ્ય સરકારે ક્યાંક મહત્વનો નિર્ણય પણ લીધો છે અને એક મોટું પગલું એ ભર્યું છે કે Gujarat Fire Prevention and Life Safety એક્ટની અંદર થોડા ઘણા સુધારા કર્યા છે અને આ સુધારાને લઈને ચર્ચા કરવી છે. ઘણી વખત એવું થાય કે ઘટના બની જાય અને ઘટના બન્યા બાદ જે વિક્ટીમ હોય કે જેના જોડે આ ઘટના ઘટી છે અને જે લાભ મળવો જોઈએ એ લાભ નથી મળતો હતો અને તાત્કાલિક ધોરણે નથી મળતો હતો. બીજી વાત એ કરવી છે કે ફાયર પ્રિવેન્શન એન્ડ સેફ્ટી એક્ટની અંદર જે સુધારા છે, સુધારા કેટલા જરૂરી છે. બીજી વસ્તુ એ છે કે જે આ પ્રક્રિયાઓ છે અને ખાસ કરીને એક જવાબદારીની પ્રક્રિયા કહેવાય કે મોટી મોટી જ્યારે બિલ્ડિંગો બને કે મોટા કોમ્પ્લેક્સ બને કે પછી મોલ્સ બને, એની અંદર ફાયર વિભાગની એક સૌથી મહત્ત્વની જવાબદારી આવે કે ફાયર સેફ્ટી એક્ઝિટ, એન્ટ્રી એક્ઝિટના પોઈન્ટ્સ કેટલા છે અને ઇમરજન્સી એક્ઝિટના પોઈન્ટ કેટલા છે. આ પોઈન્ટોની એક પ્રોપર બ્લુ પ્રિન્ટ કેટલી મહત્વની છે અને સાથે સાથે એ હોવું કેટલું જરૂરી છે, કારણ કે ઘણી વખત ટીઆરપી ગેમ ઝોનની ઘટના શું થઈ કે ભાઈ એક્ઝિટ જ નથી, ઇમરજન્સી એક્ઝિટ નથી, એટલા માટે લોકો એટલા ત્વરિત રીતે બહાર ના નીકળી શકે અને 28 લોકોએ જીવ ગુમાવવો પડ્યો. તો આ વસ્તુ, આ જવાબદારી ફાયર વિભાગના અધિકારીઓ ઉપર આવશે અને હવે ક્યાંક જો આની અંદર ફાયર વિભાગના અધિકારીઓ ક્યાંક એમની બેદરકારી હશે તો એમની ઉપર ફોજદારી રાહે કાર્યવાહી પણ હાથ ધરાશે. એટલે મહત્વની વાત છે અને આ જ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે રાહુલ શાહ, જેઓ ફાયર ઓફિસર છે. રાહુલ સર, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
સાહેબ, હું આર્કિટેક્ટ છું અને ફાયર ટેકનોલોજી.
જી, ફાયર એક્સપર્ટ આપણી સાથે રાહુલભાઈ જોડાયા છે, સાથે રાજેશભાઈ ભટ્ટ જોડાયા છે, જેઓ રિટાયર્ડ ફાયર ચીફ ઓફિસર છે. રાજેશભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમની અંદર. સૌથી પહેલા તો રાહુલ સર, એક આર્કિટેક્ટની દ્રષ્ટિએ વાત કરીએ કે ફાયર એક્સપર્ટની દ્રષ્ટિએ વાત કરીએ, અત્યારે જે ટીઆરપી ગેમ ઝોનની જે આખી પ્રક્રિયા થઈ છે અને જે અગ્નિકાંડ થયો છે, એ અગ્નિકાંડની અંદર લૂપહોલ્સ ક્યાં રહી ગયા? કારણ કે વાત એવી પણ છે કે ફાયર એક્સટિંગ્વિશર કે પછી ફાયર સેફ્ટીને લઈને જે પ્રિકોશન્સની વાત હતી એનો ક્યાંક અભાવ છે. તો બીજી વસ્તુ એ પણ સામે આવી રહી છે કે ઇમરજન્સી એક્ઝિટને લઈને જે ગેટ્સ હોવા જોઈએ એ પૂરતા નહોતા. એટલે આ પ્રક્રિયામાં લૂપહોલ્સ કે આ ઘટનાની અંદર લૂપહોલ્સ ક્યાં જોઈ રહ્યા છો?
સર, આ તો લૂપહોલ્સમાં તો એન્સાઇક્લોપીડિયા છે.
જી
એક હોય તો હું કહું તમને સાહેબ, પણ તમે જેમ કીધું એક્ઝિટ, તો ફાયર એક્ઝિટ જેટલા બિલ્ડિંગોમાં આગ લાગે છે ને એના પછી જ ખબર પડે છે કે એ બિલ્ડિંગમાં ફાયર એક્ઝિટ નહોતું.
બિલકુલ.
આપને આઈડિયા આવી રહ્યો છે હું શું કહું છું?
જી,
આખા
રાઈટ રાઈટ. પણ એ
ઇન્ડિયામાં બધી જગ્યાએ જ્યાં જ્યાં આગ લાગે છે અને જ્યાં જ્યાં આવી હોનારતો થાય છે, બધી જગ્યાએ એક્ઝિટના ઇશ્યુઝ છે. એમાં એવું છે સાહેબ કે કાયદા નેશનલ બિલ્ડિંગ કોડ બન્યા તો એ કોડ બન્યા એની પહેલાના જે બિલ્ડિંગ હોય એ ઓટોમેટિકલી ખોટા થઈ જાય છે. આજે હું કંઈક નિયમ બનાવું અને એને હું એના હાઇન્ડસાઇટમાં જોઉં કે ભાઈ 2024માં જે નિયમ બન્યો અને નિયમ કે આ પ્રમાણે બધું હોવું જોઈએ, તો એની પહેલાના જેટલા બિલ્ડિંગો છે એ બધા ખોટા થઈ જાય. એટલે મુદ્દો એ છે કે આ જે સાચા ખોટાની જે ગેમ છે ને એની કરતા એક વસ્તુ આગળ વિચારવાની છે કે આ બંધ બિલ્ડિંગ કે જેનું એક સિંગલ એન્ટ્રી હોય કે એક્ઝિટ હોય કે ના હોય, કે કોડ પ્રમાણેનું બિલ્ડિંગ હોય કે ના હોય, કે એક્સટિંગ્વિશર તમે જે કહો છો કે જે ફર્સ્ટ એઇડ છે, ફર્સ્ટ ડિફેન્સ, જેના આગ લાગે ત્યારે પહેલું ડિફેન્સ છે, તો એ ડિફેન્સ તમારું જો આજના ફાયરના રિસ્ક પ્રમાણે પાવરફુલ ના હોય તો પછી આ બધા એક્ઝિટના, બિલ્ડિંગના બધા પ્રશ્નો આવે. કેમ કે તમારું બોર્ડર લાઈન એટલે કે જે તમારા ફર્સ્ટ રિસ્પોન્ડરના હાથમાં જે વેપન છે એ વેપન બહુ વીક છે.
બિલકુલ
તો હવે વીક વેપનથી લઈને તમે જો હવે બાકીનું બધું તમે એનાલિસિસ કરો તો બધું ખોટું જ છે. કેમ કે પહેલું જ તમારું જે ફાયર એક્સટિંગ્વિશર છે જેની અંદર મોનો એમોનિયમ ફોસ્ફેટ છે, એબીસી પાવડર જેને કહે છે, એ જેને એવું એક્સપેક્ટેડ છે કે એ આ બધી ફાયર ઓલવે. હવે એ જો ના ઓલવતું હોય તો પછી પ્રશ્ન આવે કે ભાઈ ચલો હાઇડ્રન્ટ સિસ્ટમ નાખો, પછી આવે કે લાય બંબો બોલાવો. હવે લાય બંબો બોલાવો એનો મતલબ જ એ થયો કે જે પહેલી નાની ફાયરને ફર્સ્ટ એડ સિસ્ટમ આગ સોલ્વ ના કરી. હવે એમાં આવે કે અમદાવાદના અંદર 30 માળનું કાચનું બિલ્ડિંગ હોય જેના અંદર કોઈ પણ જાતનું એક્સેસ ના હોય, બહારથી બારી બધી બધી પેક હોય, બિલ્ડિંગો એવા હોય કે જેમાં એક્સેસ એક જ હોય. આ બધા જ પ્રશ્ન ક્યારે આવે કે એ જે ફર્સ્ટ પેલું જે ઇન્સ્ટ્રુમેન્ટ બરાબર ના ચાલ્યું સિન્થેટિક મટીરિયલ ઉપર, કે જ્યાં આજની ફાયરનો મોટામાં મોટું ચેલેન્જ છે, તો પછી આ જ થવાનું છે. પછી તમારે કે 70 માણસને બચાવવા પડે, 200 માણસોને બચાવવા પડે. આ તો બચી જાય તો બચી જાય અને ના બચે તો આવું થઈ જાય.
બિલકુલ. પણ એટલા જ માટે તો આપણે જાણવું એટલા જ માટે છે ને કે કારણ કે જે ફાયર એક્સટિંગ્યુશન છે ને એ એટલા કાર્યશીલ નથી કે એટલા ક્ષમતાવાળા નથી કે જે શરૂઆતે આપણે વિડીયો પણ જોયા છે, સીસીટીવી પણ સામે આવ્યા છે કે ત્યાંના લોકો ગેમ ઝોનની અંદર પ્રયત્ન કરે છે ફાયર એક્સટિંગ્યુશનથી આગ બુઝાવવાનો.
પણ ના થાય ને સાહેબ, કેમ કે એની જે કેપેસિટી છે સાહેબ, એ વસ્તુ 1960માં ઇન્વેન્ટ થઈ હતી અને એ લાકડા, પેપર અને ક્લોથ, આ ત્રણ બેઝિક મટીરિયલ ઉપર કામ કરે એના માટે એ લોકોએ એવું રજૂઆત કરી હતી કે ભાઈ, આની આગ હોય એને ક્લાસ એ કહેવાય ને આનાથી ઓલવવાની.
જી,
ભટ્ટ સાહેબ બેઠા છે બાજુમાં, આપ પૂછી જુઓ કે 1960માં રબર, પ્લાસ્ટિક જેવું મટીરિયલ.
તો પણ હવે એની ગુણવત્તાની અંદર કે એની અંદર જે સુધારાની જરૂર ક્યાંક હવે વર્તાઈ રહી છે કે જે રીતે આવી મોટી મોટી ઘટનાઓ બની રહી છે એના કારણે?
હા, તો સાહેબ, એવું થયું ને, આના કારણે લઈને યુએસએમાં, અમુક મેજર સ્ટેટ્સમાં અને બ્રિટનની અંદર આ વસ્તુને વાપરવાની જ માન્યતા નથી આપવામાં આવી.
બિલકુલ બિલકુલ ભટ્ટ સાહેબ,
આપણા દેશમાં કેમ ચાલી રહ્યું છે એ જ મોટો પ્રશ્ન છે. વારંવાર આ ફેલિયર આવે છે, વારંવાર લોકોને તકલીફ છે હોસ્પિટલની અંદર, પણ આ વસ્તુને કોઈ ક્વેશ્ચન કરતું નથી, કોઈ ચેક નથી કરતું કે ફર્સ્ટ એડ કેમ ફેલ થઈ જાય છે.
બિલકુલ, આ સૌથી મોટો પ્રશ્ન છે ભટ્ટ સાહેબ કે ફર્સ્ટ એડ જે પહેલા જે પ્રિકોશન્સ લેવાના હોય, ફાયર એક્સટિંગ્યુશન હોય કે પછી માટી નાખવાની હોય, આ બધી વસ્તુ જે હાથ વગી હોય છે એ ક્યારેક કામ નથી કરતી. અને ખાસ કરીને તો જે આ બેદરકારીઓથી જે આ અઢળક ઘટનાઓ જે બની રહી છે એ ક્યાંક રાજ્ય સરકારની પણ એક સાખને દાગ લગાડી રહી છે, કલંક લગાડી રહી છે. પરિસ્થિતિ શું છે? કારણ કે હવે છેલ્લે રાજ્ય સરકારે પણ જે એક્ટ છે, પ્રિવેન્શન એક્ટ ફાયર વિભાગના, એની અંદર પણ સુધારો કરવાની હવે ક્યાંક જરૂરિયાત પડી રહી છે. કેમ આપણે જે રીતે રાહુલ શાહ સાહેબે વાત કરી કે ફર્સ્ટ એડ સિસ્ટમ એટલી એટલી મજબૂત નથી કે જે ઇનિશિયલી આગને ઓલવવા માટે કામમાં આવે, શું કરવું પડશે?
એટલે કે સિન્થેટિક મટીરિયલની જે હાઈ ટેમ્પરેચરની છે.
જી જી ભટ્ટ સાહેબ આપને.
હા, બહુ અગત્યનો મુદ્દો છે કે જે બી તમે બિલ્ડિંગ ડિઝાઇનિંગ કરો છો અને જે વપરાશ માટે બિલ્ડિંગ બનાવવામાં આવે છે, એ તમામ બિલ્ડિંગોમાં એ બિલ્ડિંગની જરૂરિયાત અને એના વપરાશને ધ્યાનમાં રાખીને કે હા, કે જે બિલ્ડિંગ ડિઝાઇનિંગ હોય છે, જે પણ બિલ્ડિંગ ડિઝાઇનિંગ હોય છે ત્યાં આગળ, મારો અવાજ મળે છે?
ભટ્ટ સાહેબ, અવાજ આવે છે? જી જી જી, આપનો અવાજ આવી રહ્યો છે.
હા, તો એ જે બિલ્ડિંગ ડિઝાઇનિંગ જે કરવામાં આવે છે ને, એ બિલ્ડિંગ ડિઝાઇનિંગ મુજબ આ ત્યાં આગળ એ સિસ્ટમની અંદર ફાયર લોડ જે બનેલો છે એ પ્રમાણે જે બી portable fire fighting system, first aid fire fighting system હોય કે ઇનબિલ્ટ સિસ્ટમ હોય, એ સુનિશ્ચિત કરવામાં આવે. જેમ રાહુલભાઈએ વાત કરી એ પ્રમાણે ફર્સ્ટ એડ ફાયર ફાઇટિંગ સિસ્ટમની જે પેટર્ન છે એ આપણે ત્યાં વર્ષો પુરાણી છે. એમાં ઘણા બધા નવા ઇનોવેશન આવેલા છે. ઘણું એવું બધું મટીરિયલ છે કે જે અનુભવના આધારે એવું ખબર પડી છે કે આ જૂની સિસ્ટમ અત્યાર સુધી એનો ઓલ્ટરનેટ નહોતો એટલે વાપરવી પડતી હતી, પણ હવે એના ઘણા બધા ઓલ્ટરનેટ માર્કેટમાં અવેલેબલ છે, સારા ઓલ્ટરનેટ છે, વધારે સલામત ઓલ્ટરનેટ છે અને અને આપણે પર્યાવરણને પણ નુકસાન ના કરે એવા ઉપાયો છે. એ જોરશોરથી એનો પ્રચાર પ્રસાર કરવો પડશે, એની સ્વીકૃતિ કરવી પડશે, એને માન્યતા આપવી પડશે અને એને અમલમાં લાવવામાં આવે તો ફર્સ્ટ એડ ફાયર ફાઇટિંગ જેટલું અગત્યનું છે એ હાર્ડકોર કરવાની જરૂર સુધી પહોંચાડશે નહીં. એટલે ફર્સ્ટ એડ ફાયર ફાઇટિંગ ઉપર એટલા માટે ડિઝાઇન કર્યું છે કે ફાયર સર્વિસ આપને ત્યાં પહોંચે, ગમે તેવી સિસ્ટમ નાખી હોય પણ ફાયર સર્વિસ પહોંચે એ દરમિયાન જે 15-20 મિનિટનો ગાળો છે, એ 15-20 મિનિટના ગાળામાં આપને ત્યાં જે આપણે સિસ્ટમ છે એ ક્વોલિટેટિવ હોય, ગુણવત્તાવાળી હોય, હવે નવા જરૂરિયાત મુજબની હોય અને એનો અસરકારક ઉપયોગ થાય તો એટલીસ્ટ આગ આગળ વધતી રોકી શકો એટલું પ્રાથમિક તબક્કાની તો શરૂઆત લોકોએ કરવી પડશે.
બિલકુલ
હવે સવાલ છે ડિઝાઇનિંગનો. તો ડિઝાઇનિંગ માટે થોડા ઘણા ઘણા બધા ફેરફાર કરવાની જરૂર છે. ખાલી માત્ર બિલ્ડિંગ સારું દેખાય એ જેટલું અગત્યનું માનીએ છે, એની સાથે સાથે અગત્યનું છે કે બિલ્ડિંગ કેટલું સલામત છે. આપણે ત્યાં જ્યારે કુદરતી બહારનું એન્વાયરમેન્ટ 40-45 ડિગ્રી, સોરી, અને આ વખતે તો 48 ડિગ્રી આપણે પ્લસ પહોંચ્યું છે. હવે આ પરિસ્થિતિની અંદર તમે ગ્લાસ ફસાડ કે બહારનું એક્સ્ટ્રા ક્લેડિંગ જે ડિઝાઇનિંગ માગે છે ડેવલપર મિત્રો અને પછી આર્કિટેક્ટ મિત્રો બધા એમાં ડિઝાઇનિંગ કરે, જે ખરેખર જોખમી છે. આ પ્રકારની ડિઝાઇનિંગ નહીં હોવી જોઈએ. બિલ્ડિંગ ડિઝાઇન આર્કિટેક્ચરલ હોય, એસ્થેટિક હોય, એની સાથે ના નથી, પણ જોડે જોડે સલામતીના ભોગે નહીં એવી ડિઝાઇન ચોક્કસ બનાવવાનો માટે ચોક્કસ એક યુનેનિમસ નિર્ણય ઉપર આવવું પડશે. જીડીસીઆરના નિયમોમાં ધરમૂળથી ફેરફાર કરવાની જરૂર છે.
બિલકુલ
Means of escape, of egress ના ધારાધોરણ ચોક્કસ નિયત કરેલા છે કે બિલ્ડિંગની જમીન છે અને જે જમીન ઉપર આપ બિલ્ડિંગ બનાવવા માંગો છો અને જે રીતનું, જે કેટેગરીનું બિલ્ડિંગ બનાવવા માંગો છો એ કેટલો કોમન માર્જિન છોડવો પડશે, કેટલો સુપર બિલ્ડઅપ એરિયા હશે, કેટલો કાર્પેટ એરિયા હશે ને એમાં કેટલી એમ્યુનિટી આવી શકે, કેટલી સ્ટેરકેસની વિડ્થ થશે, કેટલી કોમન પેસેજની વિડ્થ થશે, આ બધા ધારાધોરણ સુનિશ્ચિત છે.
બિલકુલ
સવાલ એ છે કે આ વાસ્તવિક અને કડવી વાસ્તવિકતા છે કે ફાયર સેફ્ટી સર્ટિફિકેટ ઇસ્યુ થઈ ગયા પછી જે ચેન્જીસ થાય છે એ ઘાતક સાબિત થાય છે, એ નહીં થવા જોઈએ. અને કોઈ પણ બિલ્ડિંગ ડેવલપર મિત્ર દ્વારા જે બને તારે એનો વપરાશ નિશ્ચિત નથી હોતો કે એ બિલ્ડિંગ બનાયા પછી કોને વેચવામાં આવશે. ત્યાં ડોક્ટર આવશે, હોસ્પિટલ આવશે, હોટલ આવશે, એજ્યુકેશનલ બિલ્ડિંગ આવશે, કોમર્શિયલ ઓફિસો આવશે. તો એ જે હેતુસર આવે એમાં બિલ્ડિંગની કેટેગરી છે, એ કેટેગરીની તો બેઝિક સુવિધા હોતી નથી.
બિલકુલ,
તો ખબર કેવી રીતે પડશે કે અહીંયા આગળ આ વસ્તુ નથી કરી?
એટલે આ સૌથી મોટો એક ક્વેશ્ચન માર્ક થઈ રહ્યો છે.
આ બધા
પરંતુ જ્યારે એક રેસિડેન્શિયલ અને કોમર્શિયલ બિલ્ડિંગની જો વાત હોય તો રેસિડેન્શિયલ અને કોમર્શિયલ બિલ્ડિંગ્સના જે નોર્મ્સ હશે બંનેના અલગ અલગ હશે, એ વસ્તુ બની શકે. અને કોમર્શિયલ બિલ્ડિંગ હશે તો એક મેજર એના નોર્મ્સ હશે કે જેના કારણે ફાયર સેફ્ટીનો અભાવ ના રહે બિલ્ડિંગની અંદર.
હા, બહુ એકદમ ચોક્કસ છે કે આપણે દરેક જે બિલ્ડિંગની કેટેગરાઇઝ નેશનલ બિલ્ડિંગ કોડમાં કરવામાં આવેલી છે, એ બિલ્ડિંગ કોડની કેટેગરી પ્રમાણે સેફ્ટી સિસ્ટમ ડિઝાઇન કરેલી છે. ફાયર પ્રિવેન્શન એક્ટ મજબૂત જ છે આપણો. જે કંઈ નાના મોટા સુધારા વધારા અનુભવના આધારે કરવાની આપણે જરૂર પડે છે તો એ વખત વખત કરેલા પણ છે. હજુ વધારે સુધારા કરવાની જરૂર છે એ વાત બી એટલી જ હકીકત છે. ચાહે કોમર્શિયલ બિલ્ડિંગ હોય, પણ કોમર્શિયલ બિલ્ડિંગનો કોમર્શિયલ વપરાશ કયો એ તો પહેલા એડવાન્સ નક્કી કરવું પડશે કે આ બિલ્ડિંગ હોસ્પિટલ.
બિલકુલ. પણ મારે સર આની અંદર જી, મારે સર આની અંદર એ વસ્તુ એડ કરવી છે કે ફાયર ચીફ ઓફિસરની જવાબદારી કેટલી વધી જાય, કારણ કે રાજકોટની અંદર જે સીપી સાહેબે જે વાત કરી હતી કે ભાઈ અમે ફાયર વિભાગને અરજી કરી નાખી હતી કે ભાઈ પર્ટિક્યુલર ગેમ ઝોન છે એને ફાયરની ડિમાન્ડિંગની વાત છે, પરંતુ એ સીસી પડેલી છે, સીસી પત્ર એ ન્યૂઝની અંદર ચાલી રહી છે, લેટર ચાલી રહ્યો છે અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ફાયર ઓફિસરને પણ તેડું મળ્યું, ફાયર ઓફિસરને પણ લેવામાં આવ્યા પૂછપરછની અંદર.
જી,
ફાયર ચીફ ઓફિસરની જવાબદારી આ મુદ્દે કેટલી વધી જાય છે કે જ્યારે કોઈ પણ જિલ્લાની અંદર આટલી મોટી માત્રાની અંદર કોઈ ગેમ ઝોન હોય કે કોઈ મોટા મોલ્સ હોય અને એને ફાયર એનઓસી આપવાની છે, તો ફાયર ચીફ ઓફિસરની જવાબદારી કેટલી વધી જાય છે? અને બીજું એ ટાંકવું છે કે સરકારે એ પણ વાત કરી છે કે જો આની અંદર બેદરકારી જણાશે તો પછી એ અધિકારીઓ ઉપર કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે, એ વિશે શું કહેવું છે?
હું જનરલ એસ્પેક્ટથી વાત કરું ને તો પહેલા
જી
એક એ બાબતની ક્લેરિટી કરું કે શું પ્રોસિજર છે. કોઈ પણ બિલ્ડિંગ જ્યારે તમે બનાવો છો તો પહેલા એના બે તબક્કે અલગ અલગ પ્લાન એપ્રુવ થાય છે. મેં ઘણી બધી વખત કહ્યું છે કે એક સ્ટ્રક્ચરલ પ્લાન હોય છે કે જે એસ્ટેટ ડિપાર્ટમેન્ટ એના બાંધકામને લગતી હકીકતો તપાસી અને એના બાંધકામની રજા ચિઠ્ઠી આપે છે. બાંધકામ જોડે ને જોડે પેરેલલ વસ્તુ એ છે કે આ બિલ્ડિંગમાં જે વ્યવસ્થા કરવામાં આવેલી છે એનું ફાયર સેફ્ટી સિસ્ટમ કેવી કરવામાં આવશે એનો ફાયર એપ્રુવલ પ્લાન હોય છે, એ ઓપિનિયનના રૂપમાં આવે છે. એ બિલ્ડિંગ ઓપિનિયન આપ્યા પછી બિલ્ડિંગ સંપૂર્ણ બની ના જાય ત્યાં સુધી ફાયર ડિપાર્ટમેન્ટ કોઈ જગ્યાએ પિક્ચરમાં લાવવામાં નથી આવતું.
જી
તો એની સિક્વન્સ નક્કી કરવી જોઈએ. એ આખું બિલ્ડિંગ બની જાય પછી જે ઓપિનિયન બાંધકામ પહેલા આપે તો કે તમારી બિલ્ડિંગમાં આટલું આટલું વસ્તુ કરવાની છે, તો એ પ્રમાણે સિસ્ટમ નંખાઈ છે કે નહીં એ ફાયર ડિપાર્ટમેન્ટ ચેક કરે છે, વેરીફાઈ કરે છે, ઇન્સ્પેક્શન કરે છે અને ફાયર એનઓસી આપે છે. ફાયર એનઓસી મળી ગયા પછી બીયુની પ્રોસિજર સ્ટાર્ટ થાય છે અને બીયુની પ્રોસિજર સ્ટાર્ટ થયા પછી આ બંને ડોક્યુમેન્ટ સાથે ઇલેક્ટ્રિક લોડ લેવા માટે જે તે વીજ કંપની ત્યાં ઉપલબ્ધ હોય એમાંથી વીજ લોડ લેવાની કાર્યવાહી થતી હોય છે.
બિલકુલ.
પછી બિલ્ડિંગ યુઝ અપાયા પછી એ લોકોને સેલ કરવાની કાર્યવાહી થાય. અને આવા કોમર્શિયલ બિલ્ડિંગ હોય, ગેમ ઝોન જેવા, કે જ્યાં પબ્લિક ઓક્યુપન્સી વધવાની હોય, આપણે પબ્લિક ગેધરિંગ થવાનું હોય, એસેમ્બલી પોઈન્ટ જેવી વસ્તુ હોય, તો બુકિંગ એ વસ્તુ લોકોને ભેગા કરવાનું ને એકત્રિત કરીને એનું બુકિંગ કરીને એનો ઉપયોગ કરવા માટેનું બુકિંગ લાયસન્સ અલ્ટિમેટલી આ બધી મંજૂરીના આધારે પોલીસ વિભાગ તરફથી આપવામાં આવે છે. હવે રહ્યો સવાલ આ જગ્યાનો, તો આ જગ્યા પર ક્યાંક ને ક્યાંક ચૂક કોઈ બી વિભાગ દ્વારા થઈ ગઈ છે કે જ્યાં સુધી ફાયર સેફ્ટી સર્ટિફિકેટ જે તે વિભાગ કે ફાયર વિભાગ દ્વારા કે ચીફ ફાયર ઓફિસર દ્વારા નહોતું અપાયું, તો એ રાહ જોવાની હતી, એને સુનિશ્ચિત કરવાનું હતું, એને કેવું જોઈતું હતું કે ભાઈ તમે આપવા માટેની કાર્યવાહી કરો, આ બિલ્ડિંગને વપરાશ માટેની મંજૂરી માંગવામાં આવી રહી છે, અમારે લાયસન્સ આપવું કે નહીં, એ ઇન્ટરનલ કોમ્યુનિકેશન ગેપ ક્યાંક ને ક્યાંક રહ્યો છે.
બિલકુલ, પણ એ
ફાયરનું એનઓસી અપાયા પછી સુનિશ્ચિત થાય પછી જ એ બુકિંગ લાયસન્સ અપાયું હોત તો કદાચ આ ઘટના બની ના હોત.
બિલકુલ બિલકુલ, એ જ મહત્વનો મુદ્દો છે અને એ જ ક્યાંક ચૂકના કારણે 28 લોકોના જીવ ગયા છે. રાહુલ સર, જે રીતે ભટ્ટ સાહેબે વાતચીત કરીને આખી વાતચીત એ પણ થઈ, કારણે આપે વાત કરી કે આપ આર્કિટેક્ટ પણ છો અને આ સાહેબે એ પણ વાત કરી કે એસ્થેટિક લુક્સની તો વાત છે, પરંતુ એક બિલ્ડિંગનું સારું એક્સટિરિયર લુક આવે એ તો જરૂરી છે, પરંતુ એની સાથે સસ્ટેનેબલ એટલું જ જોઈએ છે હવેના પીરિયડમાં, કારણ કે બહાર ટેમ્પરેચર 50+ જાય આવનારા દિવસોની અંદર અને તમે એસ્થેટિક લુક્સની અંદર કોમ્પ્રોમાઇઝ થાય ફાયર સેફ્ટી, તો એને લઈને શું ધારાધોરણ હોવા જોઈએ સર?
સાહેબ, એસ્થેટિક્સ માટે આપણે કોઈને બાંધી ના શકીએ. ઇન્ડિયાની અંદર સારા એવા જૂના વર્ષોના એક્ઝામ્પલ્સ છે, જેમાં આપણા પાસે 500 વર્ષના આર્કિટેક્ચરનો ઇતિહાસ છે, જેની અંદર જૂના બિલ્ડિંગોમાં ઇવન એસીની જરૂર નથી પડતી ને એસ્થેટિક્સ તો તમારે આજના તારીખ કરતા ઘણું સારું હતું, બરાબર?
જી,
એટલે ત્યાં કોઈ આટલા બધા ફાયરો થતા નતા અને આટલા બધા આજે જે ફાયરો થાય છે મોડર્ન બિલ્ડિંગ્સમાં, એ આપણે પ્રોગ્રેસ નથી કરતા, આપણે ઊંધી ડિરેક્શનમાં ફૂલ સ્પીડે જઈ રહ્યા છે.
કઈ ઊંધી ડિરેક્શન છે સાહેબ? સાહેબ, ઊંધી ડિરેક્શન કઈ છે એ પણ જણાવી દેજો.
એટલે દુર્ગતિ.
જી,
ગતિ હોય પણ આપણે મારે અહીંયાથી બોમ્બે જવું હોય એના બદલે હું ફૂલ સ્પીડે દિલ્હી જાઉં તો બોમ્બે ના પહોંચી શકું, એવી રીતનું.
પણ તો ક્યાંક સાહેબ જરૂરી એ છે કે જે રીતે આ ફોરેન કન્ટ્રીની અંદર જો વાત કરીએ કે કોઈ પણ કોમર્શિયલ બિલ્ડિંગ હોય કે પછી રેસિડેન્શિયલ યુઝ માટેની બિલ્ડિંગ હોય, જ્યારે એક સર્ટિફિકેટ ના મળ્યું હોય, ધારો કે ફાયર એનઓસી નથી મળી, તો આગળ તમે કોઈ પ્રક્રિયા કરી જ નહીં શકો. આગળનો પણ કોન્ટ્રાક્ટ એને ફાયર પહેલા પાછળની જો તમારી કાર્યવાહી પૂરી નહીં થઈ હોય તો તમે આગળનું સ્ટેપ નહીં લઈ શકો. ક્યાંક ભારતની અંદર આ રીતના હવે કડક નિયમો બનાવવા પડશે કે એક સર્ટિફિકેટ ના હોય તો બધું અટકી જશે?
સાહેબ, હું તમને કહું, કેટલાય બિલ્ડિંગોમાં, સર્ટિફિકેટ વાળા બિલ્ડિંગોમાં આગ લાગેલી છે, લોકો મર્યા છે. એટલે જે નિયમ હોવા જરૂરી છે, રોડ ઉપર જેમ રાઈટ હેન્ડ સાઈડ ને લેફ્ટ હેન્ડ સાઈડ હોવું જરૂરી હોય ડ્રાઈવ, પણ લોકો રોંગ સાઈડે જાય છે ને, એવી જ રીતે આજની તારીખમાં પરિસ્થિતિ બહુ ગંભીર છે.
જી
તમે વસ્તુને મેઇન મુદ્દો સમજો. તમારા જોડે 2 મિનિટ જ છે સાહેબ.
જી
આગ જ્યારે લાગે છે ને સાહેબ, તમારા જોડે 2 જ મિનિટ છે. હવે તમે ગૂગલ કરો, તમારા સ્ટુડિયોથી લાઈવ ફાયર સ્ટેશન કેટલું દૂર છે કે સાહેબના ઓફિસથી કેટલું દૂર છે, તો તમને ખબર પડશે કે લાઈવ બંબો 15 મિનિટ પહેલા આવી નથી શકતો, તો આગ તમારા માટે ઊભી રહેવાની છે. બીજું એટલે સમય, હા, હવે સમયની વાત કરું સાહેબ.
બિલકુલ, બહુ બહુ વેલિડ પોઈન્ટ અને ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે.
ઇન્ડિયાની અંદર ફોરેનની જેમ પોપ્યુલેશન નથી. આપણા ત્યાં રોડ રસ્તા, આપણું કલ્ચર જુદું, આપણા ત્યાંની ડેન્સિટી જુદી, આપણા ત્યાંનું બિલ્ડિંગ જુદું. એ લોકો ભૂલ કરે ને આપણે કોપી કરીએ એટલે આપણે હજી જઈએ. જેમ કે ગ્લાસ બિલ્ડિંગ, દુબઈના ગ્લાસ બિલ્ડિંગ જોઈને આપણે અહીંયા અમલ કરી લીધું તો આપણને ખબર પડે કમર તૂટી જાય છે લોકોની બિલો ભરી ભરીને. કેમ કે તમે સૂર્યની સામે એર કન્ડિશન મૂકી દીધું છે, વચ્ચે 5 mm ની જગ્યા છે, એમાં પેલો આપણા દાદા સૂર્ય દાદા જ્યારે 50 ડિગ્રી આગ વરસાવે છે તો તમારે આ એસી ગમે તે કંપનીનું હોય ને, ઓ જનરલ હોય કે મિત્સુબિશી હોય કે તોશીબા, કોઈ તમને આવીને એમ નહીં કે આ નહીં કામ કરતું. એની થ્રેશોલ્ડ કેપેસિટી જતી રહેશે અને ફાટી જ જવાનું છે. 11મા માળે જેટલા ટોપ ફ્લોરના અમદાવાદના બિલ્ડિંગ છે એ બધા રેડ એલર્ટ છે. સાહેબને પૂછી જુઓ કે પરિસ્થિતિમાં મેક્સિમમ બિલ્ડિંગોમાં ઉપરના માળે કેમ આગ લાગે છે? એટલે કહેવાનો મતલબ એમ છે કે you have to be relevant. 2 મિનિટમાં તમારા ત્યાં લાઈવ બંબો પહોંચી નથી શકતો, ફાયર બ્રિગેડ 2 મિનિટમાં તૈયાર ના થઈ શકે. તમારે તમારા એસી કરેલા બિલ્ડિંગમાં જ્યાં ચાર દિવાલ બંધ હોય, બધું પેક કરીને મૂક્યું હોય, જેથી કરીને ઠંડક વધારે થાય, ગ્લાસ છે એને ફિટ કરી દીધું હોય, કોઈ પડે નહીં, એટલે તમારી પાસે એસ્કેપ થવાનો રૂટ જ નથી સાહેબ. હવે આ જે કાચવાળા બિલ્ડિંગની અંદર તમે ફાયર એક્ઝિટ ક્યાં છે બતાડો મને. 14મા માળે, 15મા માળે, 10મા માળે ક્યાંથી કૂદે એક્ઝિટ? એનું સીધું બહારમાં 14મા માળેથી ઉપર ભૂચકો જ મારવાનો છે, એ એક્ઝિટ છે એનું. એટલે તમારા નેશનલ બિલ્ડિંગ કોડની અંદર આ કાચના બિલ્ડિંગો બધાની સામે ઊભા છે, તો તમારે કોઈને ખબર નથી પડતી કે આપણા જેવા ગરમ દેશમાં જરૂરત જ નથી?
બિલકુલ
તો તમે અચ્છા, બીજું, કોડ છે ને સાહેબ, એ આપણે બનાવવાનો છે આપણા માણસો માટે, નહીં કે ફોરેનની આપણીમાંથી કોપી પેસ્ટ કરીને મૂકી દેવાનું અને માઇનોર એમેન્ડમેન્ટ કરીને મૂકી દેવાનું, એનાથી સંતોષ ના ચાલે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
આ જે તમને દેખાય છે ને એ બધું જ આપણી જ વીકનેસ છે.
બિલકુલ ભટ્ટ સાહેબ, જે
અને આ જે બંધ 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 બિલ્ડિંગમાં સિન્થેટિક મટીરિયલ મૂકેલું છે સાહેબ. વેધર આ બનાવ બનેલો છે એની વાત છોડો તમે સાહેબ, હોસ્પિટલ પણ સિન્થેટિક મટીરિયલ જ છે.
જી જી
તમારે જે અત્યારે પબ્લિક બિલ્ડિંગના હોમ થિયેટર્સ છે, અરે આપણા મલ્ટીપ્લેક્સ છે, મિનીપ્લેક્સ છે, આપણું એરપોર્ટ છે, આપણી મેટ્રો ટ્રેન છે. આ મેટ્રો ટ્રેન 40 ફૂટના ઉપર ચાલે છે સાહેબ, બધું સિન્થેટિક મટીરિયલથી બનેલું છે. એની અંદર તમે મોનો એમોનિયમ ફોસ્ફેટ મૂકેલું છે. શું બધા 40 ફૂટ પરથી કૂદી જવાનું? ગરમીમાં આગ લાગે તો દરવાજા નહીં ખલે તો શું કરવાનું? તો બીજું એક્સિડન્ટ ઊભું છે. આ બધી વસ્તુ ટેકનોલોજી છે, આપણા દેશમાં આપણા લોકોએ હાઈ ટેમ્પરેચર માટે બનાવેલી છે કે નહીં, અને હાઈ ટેમ્પરેચર એ 5 ડિગ્રી પ્લસ થાય, 10 ડિગ્રી પ્લસ થાય, એની તૈયારી છે કે નહીં, એ કોણ કરે?
બિલકુલ
હવે એ જઈને તમારે જે ઠંડા પ્રદેશમાં રિસર્ચર બેઠા છે એ તમારા માટે એને રિસર્ચ કરશે? અહીંયા તમારે તમારું ફોડવું પડશે. તમારે you have to, the pain is yours. તમારી તકલીફ છે, તમારે સોલ્વ કરવી પડશે. એ લોકોની સામે જોશો સાહેબ, એ લોકો તો બહુ જ પોતાનું બધું સરસ કરીને બેઠા છે.
સાચી વાત છે ભટ્ટ સાહેબ, બહુ બહુ વેલિડ ભટ્ટ સાહેબ, બહુ વેલિડ પોઈન્ટ રાહુલભાઈ આપી દીધો સાહેબ.
તમારે
શું કહેશો? કારણ કે બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, કારણ કે જે કાચની બિલ્ડિંગો છે, ઘણા બધા જે કોર્ટ્સ છે, એની અંદર નોર્મ્સ ચેન્જ કરવા પડશે અને જે અમુક અમુક બિલ્ડિંગો બની રહી છે કે જે ગરમ પ્રદેશ માટે બની જ નથી, એમ છતાં પણ આપણા ત્યાં બની રહ્યું છે આ વસ્તુ.
એટલે મેં એ જ કહ્યું કે આપણે ત્યાં કોપી પેસ્ટનું જે ફીચર્સ છે ને એ કદાચ ઘાતક સાબિત થઈ રહ્યું છે.
જી
ઓવરસીઝ ફ્લાઇંગ ઇઝી થઈ ગયું, ત્યાં જઈને કોઈ સારા 10 બિલ્ડિંગ જોયા અને એની ડિઝાઇન અહીંયા આગળ કોપી કરવી એ કેટલું સલામતી ભર્યું છે અને કેટલું પ્રમાણિક છે.
સર, એ અર્બન ટેરરિઝમ છે,
આપણી જે ફોરેનના જેટલું
જી સર,
અર્બન ટેરરિઝમ છે, અર્બન નેક્સલિઝમ છે.
જી ભટ્ટ સાહેબ, બહુ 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 મોટી વાત છે, કારણ કે જો ડેવલપમેન્ટ છે પરંતુ ડેવલપમેન્ટ એક જિયોગ્રાફિકલી સિસ્ટમ નહીં સમજવામાં આવે, એક દેશની તાસીર નહીં સમજવામાં આવે. ભારત દેશ એક, ચલો, એક ગરમ પ્રદેશ છે. ભારતમાં તમે ફોરેનની કન્ટ્રીના જે કોપી પેસ્ટ આપ જે કહી રહ્યા છો કે નીતિ નિયમો અહીંયા લાગુ નથી પડવાના, ઠંડા પ્રદેશના અહીંયા નીતિ નિયમો લાગુ નથી પડવાના, તો એ સમજવું કોને પડશે ને હવે એ માટે પણ શું કાયદાઓ બનાવવા પડશે?
એટલે જરૂર છે.
તો હું તમને કહું સાહેબ, પ્લીઝ એકવાર મને તમે કહો દો, આ જે ગેમિંગ ઝોન છે એમાં ફોરેનના જ બધા પ્લે મશીન્સ હતા, રાઈટ?
જી.
110 વોલ્ટના સાહેબ મશીનો હોય છે આ, ત્યાંના પાવરના પ્રમાણે ત્યાંનું વોલ્ટેજ જુદું આવે, બરાબર? 110 વોલ્ટ છે. અહીંયા આવીને એનું એમેન્ડમેન્ટ થાય છે, કાં તો એ લોકો તમને ઓર્ડર આપો એટલે એ તમને કરી આપે છે 240ના પ્રમાણે. એની અંદરનું જે વાયરિંગ છે એ કોણે ચેન્જ કર્યું અને અહીંયા કઈ ઓથોરિટી હતી એને મંજૂરી આપી કે આ બિલ્ડિંગમાં સિસ્ટમમાં કોઈ જાતની ફ્રીક્વન્સી કે અર્થિંગ લીકેજ, આ બધુંનું ચેકિંગ કોણ કરે છે સાહેબ? આ જે આગનો બનાવ બન્યો છે ને એ કોઈ એનઓસી જોઈને નથી બન્યો. આ મટીરિયલમાં જે આગ લાગી છે ને એ સાહેબ એનઓસી બિલ્ડિંગ હોય કે ઇવન પાર્લામેન્ટ બિલ્ડિંગ હોય કે હાઈકોર્ટ બિલ્ડિંગ હોય, આ મટીરિયલ બળે ને તો આવી રીતે જ બળે સાહેબ.
જી, બિલકુલ
આમાં કોઈ મોઢું જોઈને કે કોઈ જજ સાહેબને જોઈને કે પીએમ ને જોઈને કે સીએમ ને જોઈને બળવાનું નથી, એ તો એનો સ્વભાવ છે બળવાનો.
બિલકુલ બિલકુલ. ઓકે, મારી પાસે લાસ્ટ 1 મિનિટ છે.
હવે તમે એની અંદર તમે
ભટ્ટ સાહેબ, આપની કમેન્ટ આપી દો, આપ બોલી રહ્યા હતા.
હા, બિલ્ડિંગ બનાવો એની સાથે ના નથી, પણ શું એ આપણી જ્યાં બનાવવાનો છો એ પ્રદેશની, એ દેશની, ત્યાંની ભૌગોલિક પરિસ્થિતિ, ત્યાંનું કુદરતી વાતાવરણ અને ત્યાંની લેન્ડ સોઇલ જે છે એની હિસ્ટ્રીને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવે, જરૂરિયાતને સમજીને બનાવવામાં આવે.
બિલકુલ
ગ્લાસના બિલ્ડિંગ ફોરેન કન્ટ્રીઝમાં કે યુરોપિયન ટેરેટરીમાં છે એટલે અહીંયા આગળ બનાવવાના, ત્યાં આગળ આગ ત્યાં નથી લાગતી, અહીંયા આગળ કેવી રીતે લાગશે? આ આર્ગ્યુમેન્ટ ઘાતક સાબિત થાય છે.
બિલકુલ સાચી વાત છે.
સવાલ એ છે કે તમારી જરૂરિયાત શું છે એને સમજીને, બધા ફોરેનમાં રિસર્ચ થયા હોય એટલે બધા સારા અને સલામત જ હોય એ માનવાની ભ્રમણા ખોટી છે. જે દેશમાં વપરાશ કરવાનો છે એ દેશની જરૂરિયાતને સમજી અને એનું રિસર્ચ કરીને એનું એમેન્ડમેન્ટ કરવામાં આવે તો આ બધા પ્રશ્નોનું નિરાકરણ આપણી પાસે જ છે.
અરે સાહેબ, અમુક વર્ષો પહેલા, 400 વર્ષ પહેલા સાહેબ બધું બહુ સુંદર હતું, રાઈટ?
બિલકુલ
એન્વાયરમેન્ટ સરસ હતું, બધું જ સરસ હતું. આપણે આ બધું બગાડીને બેઠા કેમ? એટલે આ ખરેખર બહુ મોટો વિષય છે. આ અત્યારે શોમાં આટલા ટાઈમમાં ના પતે, પણ મારે આમાં બેઉ આર્કિટેક્ચર અને ફાયર ટેકનોલોજી બંનેમાં ખૂબ એમેન્ડમેન્ટની જરૂર છે.
બિલકુલ સર,
ટોક્સિક સબસ્ટન્સીસ વપરાય છે ફાયરની ટેકનોલોજીમાં, બે ફાર્મ કોઈ એને પૂછવા વાળું નથી, ચાલે છે કે નહીં એ જોવા વાળું નથી, ક્યાં ફેંકાય છે, નદીમાં ફેંકાય છે, જમીનમાં ફેંકાય છે, એક્સપાયરી ડેટ પછી એ કોઈ જોવા વાળું નથી.
બહુ બહુ ગંભીર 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 સવાલો શાહ સાહેબના થઈ રહ્યા છે. ભટ્ટ સાહેબ, આપની છેલ્લી કમેન્ટ આપી દો, કાર્યક્રમને અહીંયા પૂર્ણ કરવો છે કારણ કે સમયની મર્યાદા નડી રહી છે આપણને.
બિલ્ડિંગનો વપરાશ આપણે કરવાનો છે, બિલ્ડર ડેવલપર બનાવીને એ સેલ કરે છે, જે વપરાશ કરતા જવાનો છે એને માટે એ કેટલું ઉપયોગી બિલ્ડિંગ છે, કેટલું સલામત બિલ્ડિંગ છે, અને એ નક્કી થયા પછી એ જો જગ્યા નક્કી થાય તો વપરાશ માટેના જે નિયમો છે, હેતુફેર જ્યારે થાય, જે કારણસર પ્રાથમિક તબક્કે બિલ્ડિંગ મંજૂર કર્યું છે એમાં કોઈ પણ પ્રકારનો બેઝિક ચેન્જ મટીરિયલ વાઇઝ તમે કરો તો સૌથી પહેલા ફાયર સર્વિસની કન્સર્ન લો કે અમે આટલા આટલા ફેરફાર કર્યા છે, આમાં શું સુધારા વધારા કરવા જોઈએ.
જી
એનું કોઈ સ્ટેટસ જ નથી હોતું, એની કોઈ જાણકારી નથી હોતી. આજે જે બિલ્ડિંગમાં એનઓસી અમે લોકો આપતા હતા અને નેક્સ્ટ યર જયારે ત્યાં આગળ વપરાવા જઈએ તો ત્યાં એનો વપરાશ બીજો જ હોય.
જી જી
હવે એ વખતે ફાયર સર્વિસને બ્લેમ કરવાનો કોઈ મતલબ નથી રહેતો.
બિલકુલ બિલકુલ, સમયની મર્યાદા નડી રહી છે.
સાહેબ, એક લાસ્ટ મિનિટ સર, આગમાં શું ધ્યાન રાખવાનું છે એ મારે તમને કહી દેવું છે આ તમારા માધ્યમથી.
જી જી
આગમાં સૌથી ઇમ્પોર્ટન્ટ છે contain the fire, capture the smoke, cool the heat, cut the oxygen and cover the fuel. હવે આ 5 સી છે. આ 5 સી ના મુદ્દા યાદ રાખી અને તમે ફરીથી બધા કેમિકલ્સને અને એક્સટિંગ્વિશર્સને રીએનાલાઇઝ કરો કે આ શું ડિલિવર કરે છે કે નહીં. જો એ સ્મોક બંધ ના કરતું હોય, એ જો ઠંડક ના આપતું હોય, જે સસ્ટેન્ડ વેમાં ઓક્સિજન કટ ના કરતું હોય, એ ફ્યુલને કવર ના કરતું હોય, એ ફ્લેમને બંધ ના કરતું હોય, તો સાહેબ, આ બહુ મોટો પ્રશ્ન ચિહ્ન છે.
બિલકુલ બિલકુલ. 5C ઉપરની વાત કરી શાહ સાહેબે અને ભટ્ટ સાહેબે પણ ખૂબ મહત્વની વાતચીત કરી. આશા રાખીએ કે જે રીતે સરકાર તો પોતપોતાની રીતે સરકાર પ્રક્રિયા કરી રહી છે, કાયદાકીય પ્રક્રિયા પણ કરી રહી છે, પરંતુ જરૂરી એ છે કે ભૌગોલિક જે સ્થળે ભારત દેશની વાત કરીએ તો ગરમ આપણો દેશ છે ને આ ગરમ દેશની અંદર જે અમુક વૈદેશી પ્રકારની જે બિલ્ડિંગો આપણે બનાવીએ છીએ નુકસાનકારક નીવડી રહી છે, ઘાતક પણ નીવડી રહી છે. જરૂરી છે કે આપણે જાણીએ, સમજીએ અને સાથે સાથે સરકાર પણ જે હવે ધીમે ધીમે નવા કડક કાયદાઓ લાવી રહી છે ને કડક હાથે કાયદાઓનું પાલન થાય એવી પણ આશા આપણે રાખીએ છીએ. આપણી સાથે શાહ સાહેબ જોડાયા, ભટ્ટ સાહેબ જોડાયા, બંને આપ અમારી સાથે જોડાયા. દર્શક મિત્રોને માહિતી આપી બદલ બંનેનો આભાર. Thank you very much.
Thank you.
દર્શક મિત્રો, ડે સ્પેશિયલની અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.